ભારત માતા કી. આવો ઢીલો ઢીલો બધા એક સાથે આપણે બોલીશું, ભારત માતા કી, વંદે. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય અને નવસારી જિલ્લાના પ્રભારી શ્રી જનકભાઈ બગદાણાજી, પ્રદેશના મંત્રી એવા શ્રીમતી શીતલબેન સોની, સિનિયર ધારાસભ્ય શ્રી RC Patel, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, ધારાસભ્ય નવસારી શ્રી રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી કરશનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, શ્રી પ્રશાંતભાઈ શાહ, શૈલેષભાઈ હળપતિ, શાંતિલાલ પટેલ, સનમભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ નાયક, અમિતાબેન પટેલ, રાકેશભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, હેમંતભાઈ ટેલર, પીછીભાઈ મયંકભાઈ પટેલ, લીતેશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, વિજયભાઈ ભટ્ટ, હાર્દિકભાઈ વૈદ્ય, નીરવભાઈ ટેલર, ભાવેશભાઈ પટેલ અને રવિભાઈ સોની, ડાયસ પર ઉપસ્થિત સૌ આગેવાનો અને વહી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સર્વ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચની બોડીના સદસ્યશ્રીઓ, અન્ય ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. આમ તો આજની આ મિટિંગ બોલાવવા માટે ઘણા દિવસથી ઈચ્છા હતી. કેન્દ્રમાં જવાબદારી મળ્યા પછી તમને બધાને મળવાનું અલગ અલગ રીતે થયું હશે, પરંતુ આ રીતે મળવાનું થયું નહોતું. અને જ્યારે આપણા લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે વાંસી બોરસી આવવાના હોય, આપણા જિલ્લામાં આવવાના હોય, ત્યારે એની પણ તૈયારીની વાતો તમારી સાથે કરવાની હતી. શું તમારી તૈયારી છે એ પણ જાણવું હતું ને એટલા માટે મેં ભૂરાભાઈને કહ્યું હતું કે આ એક મિટિંગ તમે બોલાવો. ભૂરાભાઈનો આભાર કે એમણે તમને બધાને આમંત્રિત કર્યા અને આપને બધાના દર્શન કરવાનો લાભ મને મળ્યો છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, કદાચ આ દિનનો ઇતિહાસ છે કે એક લોકસભાની અંદર બે કાર્યક્રમ, 7મી તારીખે સુરતમાં લિંબાયત વિસ્તારમાં, ત્યાં પણ દિવ્યાંગ ભાઈ બહેનોને અને એમના કુટુંબીજનોને જે રીતે અનાજ આપવાની યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂ કરી, જે આખા દુનિયામાં કોઈ જગ્યાએ નથી, અને એમાં સુરત જિલ્લાના અને સુરત શહેરના મળીને 41,000 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને એમના કુટુંબીજનો, જે લગભગ કુલ સંખ્યા 2 લાખ થાય છે, એમને પણ મફતમાં 5 કિલો અનાજ દર મહિને આપવા માટેની યોજનામાં સામેલ કરવા માટેની આજે યોજનાની શરૂઆત એ સુરતથી થઈ રહી છે, ગુજરાતમાંથી થઈ રહી છે. અને એ કાર્યક્રમ માટે 7મી તારીખે સાંજે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવવાના છે. બીજા દિવસે મહિલા દિવસ છે. અહીં તો મહિલાઓ ઘણી બધી બેઠી છે અને મહિલા દિવસને દિવસે જ જે મોદી સાહેબ વારંવાર કહેતા હોય છે, લખપતિ દીદીની વાત કરતા હોય છે, પરંતુ આ લખપતિ દીદી કેટલી છે એ હજુ કોઈને ચોક્કસ આંકડો મળતો નથી અથવા તો વિશ્વાસ પડતો નથી. ને ત્યારે નવસારી જિલ્લાની અંદર વલસાડનો કેટલોક ભાગ અને ડાંગમાંથી પણ લગભગ 10-12 હજાર લખપતિ દીદીઓ મળીને આપણે 85,000 મહિલાઓ જે લખપતિ દીદી બની છે એને સાઉથ ગુજરાતના 3, એક જિલ્લો નવસારી અને 2 અડધા અડધા, એ રીતે આપણે એ કાર્યક્રમનું આયોજન કરીને આખા દેશને બતાવીએ છીએ કે ગુજરાત લખપતિ દીદીમાં પણ પહેલા નંબરે છે. અને આ લખપતિ દીદી કંઈ ફક્ત નામથી કે નામ નોંધવાથી નથી થઈ જતું. એમણે કરેલા કામોને કારણે એમની જે આવક થાય એના આધારે એમને આ લખપતિ દીદી તરીકે એમની ઓળખ ઊભી કરવામાં આવે છે. અને એવા કાર્યક્રમમાં જ્યારે 85,000 લખપતિ દીદી હોય ત્યારે મહિલા મંડળ મહિલા દિવસ છે ત્યારે આખા જિલ્લામાંથી મહિલાઓ પણ કેવી રીતે આવે અને વધુમાં વધુ મહિલાઓ પણ આપણે કે જેમણે કોઈને કોઈ જવાબદારીઓ સંભાળી છે એવી બહેનોને પણ ડાયસ પર સ્થાન આપવા માંગીએ છીએ, કેમ કે મહિલા દિવસ છે, તમારો દિવસ છે અને એ દિવસે તમારી સંખ્યા ઓછી હોય તો એ પણ ન ચલાવી લેવાય. એટલે બધી જ બહેનોએ પોતપોતાના વિસ્તારની અંદર આ સંખ્યા કરવા માટે સૌ આગેવાનોની સાથે સંપર્કમાં રહીને વ્યવસ્થા ઊભી કરીને એમને આ કાર્યક્રમમાં જોડવા જોઈએ. એટલે બંને કાર્યક્રમ આખા દેશમાં એક મેસેજ જવાનો છે કે નવસારી લોકસભાની અંદર લગભગ 41,000 દિવ્યાંગોના 2 લાખ જેટલા સદસ્યોને વિનામૂલ્યે અનાજ આપવા માટેના કાર્યક્રમની શરૂઆત અને અહીંયા નવસારીની અંદર પણ લખપતિ દીદી 1 લાખ લખપતિ દીદીનું સન્માન એનો કાર્યક્રમ, આ બંને કાર્યક્રમ આપણા વિસ્તારમાં થઈ રહ્યા છે.
સરકારી કાર્યક્રમ હોવાના કારણે સરકાર તરફથી તો જે કંઈ વ્યવસ્થા ઊભી કરવાની તો કરશે જ, પણ આપણે જેમ દર વખતે કરીએ છીએ કે રંગોળી હોય પણ રંગોળીમાં કલર પૂરીએ તો એનો ઉઠાવ એક અલગ પ્રકારનો આવતો હોય છે. ત્યારે આ બંને કાર્યક્રમની અંદર કેવી રીતે વધુ એને શણગારવો, કેવી રીતે એને કલરફુલ બનાવવું, અને જ્યારે કાર્યક્રમ જ બહેનોનો હોય ત્યારે સ્વાભાવિકપણે એમાં વધુ કલર પૂરાય એના પ્રયત્નો પણ દરેક બહેનોએ પોતે કરવા જોઈએ. એના માટે જેમ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો આગ્રહ હોય છે કે જ્યારે જ્યાં જવાના હોય એ જિલ્લામાં, એ જિલ્લાના દરેક ગામોમાં સફાઈ થવી જોઈએ. આમ તો કદાચ સફાઈમાં પણ આપણા જિલ્લાના તમામ ગામોમાં આપણે સફાઈ કરી છે, પરંતુ ફરીથી એનો એક પ્રોગ્રામ બન્યો છે. સંગઠન તરફથી ભૂરાભાઈ એની માહિતી તમને અલગથી મિટિંગ કરીને પાર્ટીમાં આપશે જ, પરંતુ એમાં બધા જ જોડાય, પોતાનો મોહલ્લો, પોતાનું ગામ, પોતાનો તાલુકો, પોતાનો જિલ્લો, જિલ્લા પંચાયતના સદસ્યો એ પોતાના વિસ્તારની અંદર પણ આની આગેવાની લઈને, અને ઘણા બધા વાહનો હવે તો લગભગ 200 જેટલા વાહનો આ તમારા ગામનો કચરો હટાવવા માટે સરકારમાંથી તમને બધાને મળ્યા છે, સરપંચોને પણ મળ્યા છે. અને જે એમને ફંડ મળે છે એમાં પણ સ્વચ્છતા માટે જ વાપરવા માટેનું પણ ફંડ છે. એ ફંડ અન્ય જગ્યાએ વાપરી શકાતું નથી અને જો વાપરવા જાય તો એની પર એક્શન આવે છે. એટલે આ સફાઈનું ફંડ સફાઈમાં વપરાય, આ સાધનોનો ઉપયોગ થાય. સૌ કાર્યકર્તા, સરપંચો પણ આપણી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ જ છે, એટલે એમને પણ જોડીને એની તારીખો પ્રમાણે આખી ઝુંબેશના રૂપે આપણા જિલ્લાના તમામ ગામોમાં એક સાથે સફાઈનો કાર્યક્રમ થાય. એમાં નગરપાલિકા નવસારી પણ આવી જાય, બીલીમોરા, ગણદેવી, આ બધા જ નગરપાલિકામાં પણ આ કામને પૂર્ણ કરવાનું છે. અને એના માટે જેની તેની જ્યાં જ્યાં જવાબદારી છે પોતે આ જવાબદારીઓ ઉપાડે. અને એમાં આ સ્વચ્છતા માટે પણ જે મોદી સાહેબનો આગ્રહ છે, જેમ સુરતમાં પણ ફક્ત ત્યાં જવાના છે, ત્યાંની આખા શહેરમાં આપણે સફાઈ ઝુંબેશ કરીએ છીએ. સાથે સાથે મોદી સાહેબ જવાના એ ફક્ત એટલા વિસ્તારને શણગારવાની જરૂર નથી, આખા જિલ્લામાં તમે એને શણગારી કરી શકાય. તમારા ફોટા સાથે તમે બેનર બનાવીને લગાવી શકો. એ બેનર વ્યવસ્થિત રીતે લાગે અને લાકડાની પટ્ટી સાથે લગાવો, તમારો જ ફોટો નાખો, બીજા કોઈને ના નાખો, કોઈ વાંધો નહીં. પરંતુ તમે તમારા વિસ્તારની અંદર જે કંઈ બેનર આવે, લટકતું હોય, ફાટેલું હોય, એવું કશું નાખતા નહીં. એમાં તમારો ફોટો મોદી સાહેબ કરતાં મોટો ન થઈ જાય, કેમ કે હજુ તમે એટલા મોટા થયા નથી. તો થોડો ફોટો તમારો નાનો હોય અને સાહેબનો ફોટો મોટો હોય, એનું પણ ધ્યાન બધા રાખે એવી પણ મારી તમને બધાને વિનંતી છે. આ તો જે પ્રાથમિક વાતો હતી કાર્યક્રમ માટેની એ મેં તમને કરી છે.
ઘણા બધા સરપંચશ્રીઓ ગ્રાન્ટ માટે આવ્યા હતા, ઘણા બધાને ગ્રાન્ટ મળી પણ છે, નહીં મળી હશે એમને પણ મારી ગ્રાન્ટ જે કંઈ હશે એમાંથી મળી જ જશે. આપણે તો સતત ચાલતી આ કાર્યવાહી છે. તમને બધાને એટલા માટે લાભ મળે છે કે સુરતની 4 વિધાનસભામાં બહુ ગ્રાન્ટ આપવી પડતી નથી, એટલે વધુમાં વધુ ગ્રાન્ટ આપણે આ 3 વિધાનસભામાં જ એ મળી જાય છે, એટલે સરપંચોને બી સંતોષ થાય એટલા કામ માટે એમને એ ગ્રાન્ટ ઉપલબ્ધ થઈ જતી હોય છે. અને હજુ પણ તમારી પાસે કોઈ પ્લાનિંગમાં હશે તો એના માટે પણ વ્યવસ્થા ચોક્કસપણે કરીશું. પરંતુ નવસારી જિલ્લો, નવસારી સંસદીય મત વિસ્તાર એ દરેક રીતે દરેક ક્ષેત્રમાં આગળ રહેવા માટે ટેવાયેલો છે. અને ફક્ત મારાથી નથી થતું, મારાથી તો બિલકુલ નથી થતું, પણ તમારા બધાના સાથ સહકારથી સંગઠનનું કામ, તમારા ચૂંટાયેલા સદસ્યો, સરકારી તંત્ર, કલેક્ટર હશે, એસપી હશે, ડીડીઓ હશે, હવે તો નવસારી કમિશનર પણ આવી ગયા છે, આ બધા નગરપાલિકાના અધિકારી કર્મચારીઓ હશે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ હશે, બધાના સંયુક્ત પ્રયાસને કારણે આપણે અનેક કામોને આપણે આગળ રહીને નવસારીને પ્રથમ નંબરે મૂકી શક્યા છે. પહેલું આદર્શ ગામ ચીખલી આપણે બન્યું, એ પણ આખા દેશમાં પહેલું આદર્શ ગામ હતું. પછી ગણદેવા બન્યું. આમાં પણ પહેલું ગામ સ્મોકલેસ એટલે કે ધુમાડા રહિત ગામ એ પણ ચીખલી બનાવ્યું. બીજા તબક્કામાં આપણે આખો જિલ્લો એ સ્મોકલેસ કર્યો. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે બીપીએલ કાર્ડ ધારકોને મફતમાં ગેસ કનેક્શન, ચૂલો, પહેલી વારનો જે બાટલો પણ એ પણ ભરીને આપ્યો હતો ફ્રીમાં, અને એ રીતે બધાને કનેક્શન મળ્યા. અને જે બીપીએલમાં નહોતા આવતા પરંતુ એમની સ્થિતિ નહોતી કે એમને કનેક્શન એ વેચાતું લઈ શકે, એવાને પણ આપણે સાથે રહીને બધાએ મદદ કરી અને એના કારણે એમના ઘરમાં પણ ગેસના ચૂલાનું કનેક્શન મળ્યું. અને એ રીતે આખા દેશમાં સૌથી પહેલો જિલ્લો આ નવસારી એ સ્મોકલેસ જાહેર થયો, એ પણ આપણા માટે ગર્વની વાત છે. આ બધું તમારા કારણે જ છે ભાઈ, તમને યાદ કરાવું છું હેમરિંગ કરીને, એટલે તમે તાળી પાડવા માટે તમને પોતાના માટે જ તાળી પાડવાની છે. આપણે કુપોષિત બાળકો માટે નવસારી જિલ્લાની શરૂઆત કરી, આપણા તમામ પદાધિકારીઓને એમાં વિશેષ કરીને આપણે મહિલા મોરચાની બહેનો અને કાર્યકર્તા બહેનોને જવાબદારી આપી કે તમે તમારા વિસ્તારના જે કુપોષિત બાળકો છે એ બાળકોને રોજે રોજ દૂધ એમને પહોંચાડે, એમને દૂધ પોતાની હાજરીમાં પીવડાવે, નહીં તો દૂધ બીજે વપરાઈ જાય, મહેમાન આવે તો ચામાં વપરાઈ જાય. એટલા માટે બાળકને પોતાની હાજરીમાં દૂધ પીવડાવે અને રોજ પૌષ્ટિક આહાર આપે, અને જો કોઈ દિવસ કેળા આપે, કોઈ દિવસ ચીક્કી આપે, કોઈ દિવસ અલગ અલગ વસ્તુ ચણા આપે, અને એ રીતે સાતે સાત દિવસ એમને પોષણયુક્ત આહાર આપવા માટેની જે પ્રથા આપણે શરૂ કરી અને એના કારણે આપણે આખા રાજ્યમાં 3 લાખ બાળકોને કુપોષણમાંથી બહાર કાઢી શક્યા. અને આપણા અહીંયા પણ જે બાળકો હતા એ કેટલાક બાળકોને નાના મોટા ઓપરેશનની જરૂર હતી, એમની ઉંમર હજુ ઓછી હતી, ઓપરેશન માટે સક્ષમ નહોતા, એના કારણે બાકી રહ્યા.
પણ દર વર્ષે જે નવા બાળકો આવતા જાય છે એને પણ કુપોષણમાંથી બહાર લાવવા માટેના આપણા સતત પ્રયત્ન હોય છે. એમાં પણ આંગણવાડીની બહેનો એમાં પણ આપણને મદદ કરતી હોય છે, એમનો પણ સાથ આપણને ખૂબ સારો મળતો હોય છે. પણ કાર્યકર્તાઓ જ્યારે પોતે પોતાના ગામમાં એક પણ બાળક કુપોષિત ના રહે એના માટેનો પ્રયત્ન કરે, એના માટે સંકલ્પ કરે, ત્યારે આખા દેશમાં નવસારી જિલ્લો, નવસારી સંસદીય મત વિસ્તાર પહેલા નંબરે આવે એ પણ જસના ભાગીદાર તમે બધા છો મિત્રો. આવા અનેક કામો કે જે સુકન્યા સમૃદ્ધિ યોજના મોદી સાહેબે જાહેર કરી હતી, એની પાછળનો હેતુ પણ તમને ખબર છે કે ધીમે ધીમે દીકરીઓની સંખ્યા ઘટતી હતી. મા બાપને લાગતું હતું કે દીકરીના લગ્ન વખતે ખર્ચ થાય તો પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરીશું, એટલા માટે કોઈ બેન ગર્ભવતી થાય તો એનો ગર્ભ પરીક્ષણ કરવામાં આવે અને એમાં ખબર પડે કે દીકરી છે એટલે એનો જન્મ અટકાવી દેવામાં આવે, એનો જન્મ થવા નહીં દે. એના કારણે ધીમે ધીમે દીકરીઓની સંખ્યા ઘટતી જાય અને આજે જે સલામત સમાજ છે એના માટે અસલામત સમાજની રચના થઈ જાય. આજે જ્યારે બહેનો દિવસે કે રાત્રે એકલા જાય છે એમને કોઈ ડર નથી, પણ જો આવીને આવી સ્થિતિમાં જો દીકરીઓની સંખ્યા ઘટતી જાય ને તો આ બહેનોને મળેલી સ્વતંત્રતા છીનવાઈ જાય. આ બહેનોએ પોતાની સલામતી માટે પોતે દિવસે પણ ઘરની અંદર તાળું મારીને રહેવું પડે એ પ્રકારનું વાતાવરણ બને, અસલામત સમાજની રચના થાય, એ ન થાય અને એટલા માટે મા બાપની પૈસાની ચિંતા ન કરવી પડે એટલા માટે સુકન્યા સમૃદ્ધિ યોજના મોદી સાહેબે જાહેર કરી, જે સૌથી વધુ 8.5% ચક્રવર્તી વ્યાજ આપે છે. અને એમાં પહેલાં તો 1000થી ખાતું ચાલતું હતું, પણ હવે તો 250, 500, 1000, 1.5 લાખ રૂપિયા સુધી એમાં દર વર્ષે ટુકડે ટુકડે ભરી શકાય એ પ્રકારની આ યોજના બની. 1000 રૂપિયા કોઈ મા બાપ પોતાના દીકરી માટે 14 વર્ષ સુધી બચાવે, 14,000 થાય. એની પાસે 100 રૂપિયા આવે તો 100, 200 આવે તો 200, 50 આવે તો 50 જમા કરાવતા જાય, પણ વર્ષમાં 1000 જમા કરાવે, 14 વર્ષમાં 14,000 જમા કરાવે ત્યારે એના દીકરીના લગ્ન વખતે એને લગભગ 60થી 65 હજાર રૂપિયા મળે. 2000 જમા કર્યા હોય તો 28,000 થાય, ત્યારે એને લગભગ 1,30,000 મળે. 3000 જમા કર્યા હોય તો લગભગ 2 લાખ રૂપિયા મળે અને એના કારણે એના દીકરીના લગ્નની સમસ્યા હલ થઈ જાય. આજે સમાજની અંદર દીકરીઓનું મહત્ત્વ વધ્યું છે, હવે પુરુષોના સમકક્ષ થઈ છે. અને તમે જુઓ દરેક જગ્યાએ કે મા બાપને પૂછો તો એ કહેશે કે તમે કોને વધારે પ્રેમ કરો છો, તો એ કહેશે કે અમે દીકરીને વધારે પ્રેમ કરીએ છીએ. દીકરાને સાચવીએ છીએ, પરંતુ પ્રેમ તો દીકરીને જ કરીએ છીએ. અને તમે કિસ્સા જોજો કે તમારા ઘરમાં જો દીકરી હશે અને દીકરો છે, તમે ઘરે જાઓ, તમારો 5 વર્ષનો દીકરો પાણીનો ગ્લાસ લઈને આવશે, તમને ખૂબ સારું લાગશે કે મારો દીકરો મારા માટે પાણી લાવ્યો છે. પણ જો તમારી 3 વર્ષની દીકરી એ છલકાતો છલકાતો પાણીનો ગ્લાસ લઈને આવશે તો એ દીકરાએ આપેલા પાણી કરતાં વધારે મીઠું હશે, કેમ કે એમાં દીકરીનો સ્નેહ જોડાયેલો હશે.
આવો પ્રેમ આપવાવાળી, નિસ્વાર્થ ભાવે એ જે સ્નેહ સાથે આપણને પાણીનો ગ્લાસ આવે છે, એવી દીકરીનો જન્મ થવો જ જોઈએ એવો સંકલ્પ સાથે આપણે જ્યારે આગળ વધીએ છીએ ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આપણે આખા દેશની અંદર આપણા જિલ્લામાં 1000 દીકરાઓની સામે 1007 દીકરીઓ છે. એટલે સૌથી મોટી સંખ્યા એ આપણે ત્યાં છે. આપણે ત્યાં ઘટ નથી, પરંતુ આ ઘટ ન થાય, વધ છે એ જળવાઈ રહે એના માટે આજથી જ જાગૃતિ પણ લાવવાની જરૂર છે. અને જે જાગૃતિ આપણે લાવ્યા છે એને ટકાઈ રાખવા માટે પણ બધાએ પ્રયત્ન કરવા જોઈએ, એ મારી આપ સૌને વિનંતી પણ છે. હમણાં તમને ગીત અહીંયા સંભળાવ્યું, બધાને મેં પોતે તાળી વગાડતી વખતે બધાને મારો ઈશારો હતો કે બધાએ તાળી વગાડવી જોઈએ, પણ મને ડાયસમાં બેઠેલા બધાએ કહ્યું કે આ એક સરસ ગીત છે, બધાને ગમ્યું પણ ખરું. તમને બધાને ગમ્યું કે? તો એને ડાયલ ટોન તમારા મોકલવાની વ્યવસ્થા કરીશ તમારા મોબાઈલમાં, પછી એનો કોલર ટ્યુન બનાવીને રાખજો અને આ ગીત ગમે તે બધા તમારા મિત્રોને પણ ફોરવર્ડ કરજો. આમાં એક મેસેજ છે, જલ સંચય. મોદી સાહેબે 2021માં કહ્યું હતું માર્ચ મહિનાની અંદર કે કેચ the rain, વરસાદને ઝીલી લો અને વરસાદને ઝીલીને એને જમીનમાં ઉતારો, રેન વોટર હાર્વેસ્ટિંગ કરો. એમાં પણ આપણે સૌથી પહેલાં આવ્યા. આપણે દરેક જગ્યાએ આ રેન વોટર હાર્વેસ્ટિંગ કરવા માટેનો પ્રયત્ન કર્યો, એક ગુજરાતનું મોડલ બનાવ્યું અને એને શરૂ કર્યું. મોદી સાહેબે 2024ના 6 સપ્ટેમ્બરે એ સુરતમાં આવ્યા ત્યારે એમણે કહ્યું હતું કે જલ સંચય જન ભાગીદારી સાથે જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ અને એનો પડઘો પડ્યો આપણા રાજ્યની અંદર, એનો પડઘો પડ્યો અને આપણે એમાં કામ શરૂ કર્યું. એની અંદર મોદી સાહેબે એ પણ કહ્યું હતું કે કર્મભૂમિથી માતૃભૂમિ સુધી જે લોકો એ કર્મભૂમિમાં બે પૈસા કમાયા હોય એમણે પોતાના માતૃભૂમિ માટે પણ કંઈક કરવું જોઈએ. અને એના અનુસંધાને સુરતના લગભગ વેપારીઓએ રાજસ્થાનના 40,000 ગામોમાં 1,60,000 બોર કરવાનું શરૂ કર્યું. એમાં 60,000 બોર એમણે પૂરા કર્યા. મધ્યપ્રદેશમાં પણ 35,000 બોરની જવાબદારી લીધી. રાજસ્થાન, બિહારમાં લગભગ 10 જિલ્લાના તમામ ગામોમાં દરેક ગામમાં 4 બોર કરવાનું નક્કી કર્યું, એનું કામ શરૂ થયું. અને આપણે પણ દરેક જિલ્લામાં એમાં કામ શરૂ કર્યું. એમાં નવસારીની અંદર પણ આજે આખા દેશમાં નવસારી જિલ્લો સૌથી પહેલા નંબરે છે. લગભગ 5,500થી વધુ આપણે રેન વોટર હાર્વેસ્ટિંગ બોર કર્યા છે. એમાં આપણે બધાએ કર્યા, ડીડીઓ, કલેક્ટર, એસપી, બધા જ કમિશનર, બધાએ મળીને આપણા ધારાસભ્યશ્રીઓએ અને તમે બધાએ આ બોર કરવાની શરૂઆત કરી. એટલે આપણે આખા દેશમાં જિલ્લા તરીકે પ્રથમ છીએ, પણ ગુજરાત મોડલ બનાવીને જે આપણે આગળ વધતા હતા એમાં આપણે છઠ્ઠા નંબરે છે. આપણે હમણાં સુધીમાં 6,50,000 એટલે લગભગ 6.5 લાખ આવા સ્ટ્રક્ચર ઊભા કર્યા છે.
અને આપણે 31 મે સુધીમાં 10 લાખ સ્ટ્રક્ચર ઊભા કરવા માંગીએ છીએ કે આ વરસાદનો બેનિફિટ એ આપણને એમાં મળે એટલા માટે 31 મે પહેલાં એ સતત ચાલવાનું છે, પરંતુ ત્યાં સુધીમાં 10 લાખ આ સ્ટ્રક્ચર ઊભા કરીએ. એમાં આપણે બોર કરીએ છીએ દરેક ગામોમાંથી, જે વહી જતું પાણી ખાડામાં, ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે. એને ગામનું પાણી ગામમાં ઉતારવું જોઈએ, સીમનું પાણી સીમમાં ઉતારવું જોઈએ. એવો જે મોદી સાહેબનો આગ્રહ છે કે આ પાણી તમને જો ગામમાં પાણી ઉતારશો તો તમારા ગામના કૂવામાં કે બોરમાં પાણી આવશે, તમે ખેતરમાં ઉતારશો તો ખેતરને કૂવામાં કે બોરમાં પાણી આવશે. અને એના માટેના પ્રયત્ન આપણે શરૂ કર્યા, આપણે હજુ કરી પણ રહ્યા છીએ. અને આપણે હમણાં 2 દિવસ પહેલાં એક ડિઝાઇન નવી આવી, મેં ભાઈ શ્રી અશ્વિનભાઈને અમિતાબેનને કહ્યું હતું, એમણે એમના જ ખેતરમાં પ્રયોગ કરવાનું કહ્યું. એમણે પોતાના 26 વીઘામાં દરેક વીઘામાં એક 4 બાય 4નો ખાડો કર્યો, 6 ફૂટ ઊંડો ખાડો કર્યો અને એમાં મોટા મોટા પથ્થર નાખ્યા. એક જેસીબીથી એક ખાડો કરવામાં આખા દિવસમાં લગભગ 26 કર્યા, એની એવરેજ આવી 1500 રૂપિયા ને લગભગ 2000-2500 રૂપિયા એ પથ્થર નાખવાના થયા. એટલે એના ટ્રાન્સપોર્ટેશન સાથે એટલે લગભગ 4000ની આજુબાજુમાં આ એક ખાડો થયો. તમે એમાં 5 એચપીની જો એક મેં વિડીયો પણ એમાં મોકલ્યો હતો કે એક 5 એચપીની મોટર હોય તો એક મિનિટની અંદર લગભગ 4000 લીટર પાણી એ ખેંચી શકે છે. આપણે ખાડામાં પાણી છોડીએ તો 5 મિનિટની અંદર લગભગ 20,000 લીટર પાણી છોડો તો પણ એ બધું પાણી ખાડામાં ઉતરી જાય છે. તો વરસાદ તો ધીમે ધીમે આવે છે. 90 દિવસના વરસાદની સિઝનમાં 30 દિવસ વરસાદ પડે, એમાં કોઈ અડધો કલાક પડે, 10 મિનિટ પડે, કલાક પડે, એટલે ધીમે ધીમે પડતો વરસાદ આ રીતે જો આપણે વ્યવસ્થા કરીએ તો દરેકના ખેતરમાં ભરપૂર પાણી મળે. ગામમાં પણ બોર કરીએ છીએ, એ સિવાય પણ આ રીતે 4 બાય 4 બાય 6નો ખાડો કરીને એમાં પણ પથ્થર નાખીએ તો ક્યારેય કોઈ અંદર પડી નહીં શકે, તો પાણી ચોક્કસ એમાં ઉતરી શકે. તો એ પ્રયોગ આપણે કરવાનો શરૂ કર્યો. એક જ દિવસમાં 26 થયા. અને મેં આ ગઈકાલે પાછું અમને કહ્યું છે કે તમારા બધા સરપંચોને આજે બોલાવવાનું કારણ જ એ છે કે તમે તમારા ધારાસભ્યને, તમારા તાલુકા પંચાયત સદસ્યને, જિલ્લા પંચાયતના સદસ્યને કોઈને પણ સંપર્ક કરો. તમારે કેટલા આવા ખાડા કરવા છે તમે નક્કી કરશો, અમે એની વ્યવસ્થા કરાવી દઈશું. તમે તૈયાર છો ભાઈ? બધા નથી બોલ્યા. કોણ તૈયાર નથી? બધા તૈયાર? તો ક્યારથી કરશો? તમે આજથી જ નામ નોંધાવવાના ચાલુ કરો. આપણે દરેક એમાં અલગ અલગ જગ્યાએ જેસીબીને પથ્થરની વ્યવસ્થા કરીને આપણે એમાં પણ રેકોર્ડ કરવો છે કે સૌથી વધારે આ યોજનાનો લાભ એ નવસારી જિલ્લામાં મળે અને એ દ્વારા આપણે પાણીનો સંચય કરી શકીએ. આપણે જળ સંચય કેટલું જરૂરી છે. આપણે લગભગ 4000 બીસીએમનો વરસાદ આપણા દેશમાં પડે છે. 2000 બીસીએમ પાણી બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ. 1120 બીસીએમ આપણી જરૂરિયાત છે, પણ આપણે ફક્ત 750 બીસીએમ પાણી જળ સંચય કરી શકીએ છીએ. આપણી પાસે વ્યવસ્થા જ નથી. અને એને જો કોઈ ડેમ બનાવવા જઈએ, આજે આટલા બધા ડેમ છે, તમે સરદાર સરોવર છે, ઉકાઈ છે, બ્રહ્મપુત્ર છે, કાવેરી છે, આ બધા જ ડેમ એની ટોટલ કેપેસિટી જે છે હમણાં ફક્ત 250 બીસીએમની છે. એટલે આપણે 2050 સુધીમાં આપણી આવશ્યકતા બે વધીને 1180 બીસીએમ થવાની છે. ત્યારે આપણે આપણા આવનારા પેઢી માટે પૈસાનો સંચય કરીએ, ધન સંચય કરીએ અને જળ સંચય નહીં કરીશું તો આપણી આવનારી પેઢી આપણને માફ નહીં કરે. ધન સંચય હશે પણ જળ સંચય નહીં હશે તો જલ છે ને કલ નહીં હોય, જલ વગર કલ નહીં હોય, એ જે મોદી સાહેબ કહે છે એ વાત પણ સાચી પડશે. ને એટલે મારી વિનંતી છે કે આજે આપણી જવાબદારી છે, આપણી પાસે વ્યવસ્થા છે, આપણે તો આંગળી ચિંધોનું પુણ્ય લેવાનું છે. તમે નક્કી કરો, તમારા ગામના સરપંચ પોતાના ખેડૂતોને ભેગા કરો, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સદસ્યો પણ સાથે રહે અને નક્કી કરે કે એક વીંગામાં એક ખાડો આ રીતે કરવાનો છે. કરી આપશો આપણે, પણ કરવાનું છે. એની સંમતિ લઈને એ પોતે ઊભા રહે અને ખાડો કરે, એનો ફોટો પાડે, બિફોર આફ્ટરનો ફોટો પાડે, કેટલા લોકો જેને માલિકી છે તેનું નામ લખે, કઈ તારીખે થયો એ લખો અને એને તમે અપડેટ કરો. એનાથી જ માહિતી મળશે. આપણા મંત્રાલયના વેબસાઇટ ઉપર પણ આપણે લખતા હોઈએ છીએ, એટલે આખા દુનિયામાં કોઈએ પણ જોવું હોય તો એને ખબર પડે કે કયા ખેતરમાં કયો બોર કઈ તારીખે આ રીતે આ સ્ટ્રક્ચર ઊભું થયું છે. તો આજે મુખ્ય કારણ એ પણ છે કે તમારી સાથે મળીને ને વિશેષ કરીને સરપંચ મિત્રો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો ભેગા થઈને આજે કાલે 2-3 દિવસમાં સર્વે કરો કે તમારા અહીંયા કેટલા ખેડૂતો છે, એની પાસે કેટલા વીંગા જમીન છે, એમાંથી કેટલા લોકો આ તૈયાર છે કરવા માટે, એ નક્કી કરીને તમે નોંધાવો. આપણે જેસીબીની ને બધી વ્યવસ્થા કરીશું. શાંતિલાલ એક એક તાલુકો લઈ લે, અશ્વિનભાઈ એક તાલુકો લે, બીજા બધા લઈ લે, ધારાસભ્યો પોતે પણ એમાં તમને માર્ગદર્શન આપે અને જ્યાં જરૂર હોય, જ્યાં એમની અનુકૂળતા હોય ત્યાં ધારાસભ્યો પણ કામ શરૂઆત થાય ત્યારે હાજર રહે અને તમે બધા તો ખાસ હાજર રહો. આ સામાજિક કામ છે પણ આ એક ક્રાંતિનું કામ છે અને જ્યારે મોદી સાહેબ જેવી લીડરશીપ આપણને મળી છે ત્યારે જ આ કામ આપણે પૂરી કરી શકીશું. આ પાણીની સમસ્યાને જો હલ કરવી હશે તો આ લીડરશીપમાં જ આપણે થઈ શકશે. આ મોદી સાહેબની લીડરશીપમાં જે કહીએ છીએ ને કે મોદી હે તો મુમકિન હે, આ પણ એની અંદર જ શક્ય બનવાનું છે. અટલ બિહારી વાજપેયીજી કહેતા હતા કે રિવર લિંકિંગ કરો.
મોદી સાહેબના આ લીડરશીપની અંદર ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની કેન બેતવા એ નદી જોડવાનું કામ ચાલુ થયું. એની અંદર લગભગ 44,000 કરોડનો આ પ્રોજેક્ટ છે અને એમાં 10,62,000 હેક્ટર જમીનને પાણી મળશે, 62 લાખ લોકોને પીવાનું પાણી મળશે. અને એ જ રીતે પીકેસીનો રાજસ્થાનની અંદર જે યોજના બની એ 70,000 કરોડની આ યોજના છે. એની અંદર 10 લાખ હેક્ટરને પાણી મળશે. ત્યાં 10,62,000 મળશે, અહીંયા 10 લાખ હેક્ટર એને પાણી મળશે અને 50 લાખ લોકોને પીવાનું પાણી મળશે. આ યોજના પછી અને આ જળ સંચયની યોજના પછી કદાચ સૌથી વધુ પાણી એ રાજસ્થાનમાં છે અને એટલા જ માટે આપણે બધા પ્રયત્ન કરવાનો છે. આપણે પણ એક અલગ અલગ યોજના દ્વારા નવસારી અને વલસાડના તમામ ગામો અને તમામ ખેડૂતોને પૂરતું પાણી મળી રહે એના માટે અમારા મંત્રાલયમાંથી આપણે એક પ્લાનિંગ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ બધા જ ધારાસભ્યો અને જિલ્લાના પ્રમુખો અને સાંસદો એમની સાથેની એક મિટિંગ દિલ્હી જઈને એમનું એક પ્રેઝન્ટેશન આપવાનો છું. અમે પ્લાનિંગ કર્યું છે લગભગ 5400 5,400 કરોડની આ યોજના એ આપણા મંત્રાલયમાંથી આવશે તો નવસારી અને વલસાડના કાંઠા વિસ્તારના ગામો સુધી સિંચાઈ માટે પણ અને પીવા માટે પણ પાણીની વ્યવસ્થા થઈ જશે. એ પ્રકારની વ્યવસ્થા આપણે વિચારી પણ રહ્યા છે. એને અમલમાં મૂકીશું. આપણે બધાના સાથ સહકાર સાથે જ મૂકીશું અને તમારા સાથ વગર એ શક્ય બનવાનું નથી. અને એટલે મારી આ વિનંતી છે કે આજે આપણે જલ સંચય માટે જે અલગ અલગ યોજનાઓ દ્વારા થોડી મંદ પડી છે એને ચાર્જ કરવાની જરૂર છે. લોકો આવનારા દિવસો આપણે ગઈકાલે હું ભાવનગર હતો, ભાવનગરના એક ભાઈ સુરતમાં રહે છે, ડાયમંડનું કામ કરે છે. એક બોર અમે કર્યો ત્યારે હાજર હતા. એમણે કહ્યું મારે પણ મારા ગામમાં આવા બોર કરવા છે. મારું ગામ, એનું ગામ છે નારી, નામ છે નારી. એ ગામમાં મારે 200 બોર કરવા છે, પણ શરત એ છે કે તમારે એક દિવસ આવવું પડે. હું ગઈકાલે સવારે ગયો ત્યાં નારીમાં 200 બોરનો શરૂઆત કાલે કરી, 2 બોર અમે કરીને આવ્યા. પણ ત્યાં સ્ટેજ ઉપર બીજા 3 જણાએ પોતાના ગામમાં 101 101 એમ કરીને 303 અને એક જણાએ 50 એમ 350 બીજા બોર અલગ અલગ ગામોમાં કરવા માટેનો સંકલ્પ લીધો. જે એક જ્વેલર્સ એસોસિએશન છે એના પ્રમુખ છે પ્રતાપ જીરા, એ તો એક દિવસ દિલ્હી આવ્યા અને મને એક એમણે આખું ફાઇલ આપી અને ફોટો પડાવ્યો. મેં કીધું ભાઈ આ ફાઇલ શાના માટે છે? તેણે કહ્યું મારો જે જન્મદિવસ છે અને આ જન્મદિવસ નિમિત્તે અમે અમારા એસોસિએશનના 2500 સભ્યો અમે અલગ અલગ લોકો ભેગા થઈને 3000 બોર અલગ અલગ ગામોમાં કરવાના છે. એણે કામ શરૂ કર્યું. એક મુકેશ એમ કાંદીલાલ, એમ તો ડાયમંડના વેપારી છે, એ મને એક દિવસ મળ્યા અને વાત કરતા હતા ત્યારે એમણે કહ્યું કે હું શું કરી શકું? કીધું તમે મશીન લઈ લો. એમણે લગભગ એક 2.25 કરોડનું, એક 1.25 કરોડનું ને એક 35 લાખનું એમ 3 મશીન લીધા અને કે ક્યાં કામ શરૂ કર્યું? એટલે મેં ભૂરાભાઈને કહ્યું. ભૂરાભાઈએ ક્યાં કર્યા કામ પછી? ચીખલીમાં.
ચીખલી, ખેરગાંવ, વાંસદા બધામાં એમણે લગભગ 200 ઉપરના બોર એમણે કર્યા અને હજુ પણ એમની પણ કરવાની તૈયારી છે. લોકો તૈયાર છે, લોકો કરવા માટે તૈયાર છે. અને તમારે તો આંગળી ચીંધવાનું પુણ્ય લેવાનું છે. એક પણ ગામમાં એક પણ ખેતર, એક વીંગાની અંદર ઓછામાં ઓછું એકથી બે બોર, બે જે આ સ્ટ્રક્ચર આપણે ઊભા કરીએ તો એના ખેતરમાં ને એના કૂવામાં અને એના બોરમાં ભરપૂર પાણી આવી જશે. જે ખારું પાણી છે, ખારું પાણી હટી જાય, એનો ગુણધર્મ છે કે ઉપરથી જો મીઠું પાણી આવે તો પાણી હટે અને મીઠા પાણીને જગ્યા કરી આપે. આપણે ઘણા બધા ગામોમાં આ કર્યું છે, કામ પણ કર્યું છે, એના દ્વારા આપણને એના પરિણામ પણ મળ્યા છે. તો આજે આપણે આ જલ સંચય એ આપણો એક મહત્ત્વના વિષયને આગળ વધારવા માટે આપ સૌની મદદ માંગવા માટે હું આવ્યો છું. આપ લોકો સૌ તૈયાર છો? મદદ મળશે ને બરાબર? કાલથી જ કામ ચાલુ થાય એના માટે આજે તમે કહેજો, કાલથી જ આપણે કામ શરૂ કરવા માંગીએ છીએ. મોદી સાહેબના કાર્યક્રમને સફળ બનાવવા માટે 8મીના એના માટે પણ બધા તૈયાર? દરેક ગામમાંથી કેટલી બસો આવવાની કાર્યકર્તાઓની? અરે બબ્બે બસ તો કાઢી શકશો કે નહીં? એક એક સરપંચ વધારે છે ને? વધારે છે ભાઈ. અરે એ તો પેલા દિવ્યાંગ ભાઈ ગામના સાઈઝ પ્રમાણે આપી છે, પણ કોઈ બસ ખાલી નહીં આવે, ભરીને આવે, ઠસોઠસ ભરીને આવે, એની વ્યવસ્થા તમે બધાએ કરવાની છે. મોદી સાહેબને પણ થાય ને કે લખપતિ દીદીના કાર્યક્રમ નવસારીમાં હું પહેલો કરું છું ને, આખા દેશને જ્યારે મેસેજ જવાનો હોય ને ત્યારે આખા દેશ માટે લાઈવ છે, ત્યારે કોઈ કચાશ ન રહી જાય એની જવાબદારી પણ તમે બધા લો એવી મારી વિનંતી છે. મને વિશ્વાસ છે કે તમે ઝડપથી આ કામમાં ખૂબ પ્રામાણિકતા સાથે મદદ તો કરશો જ, પણ એમાં રંગ પૂરીને એને વધારે કેવી રીતે કલરફુલ થાય, એ કાર્યક્રમમાં કેવી રીતે આનંદ આવે, કોઈ વાજતે ગાજતે આવે, કોઈ બહેનો સાથે બહેનોના બહેનો ટ્રેક્ટર ભરીને આવે, ગાડીઓ ભરીને આવે, એવી રીતે આવે, મોદી સાહેબનો ફોટો હાથમાં લઈને આવે નાનો, એ પ્રમાણે કંઈ કાર્યક્રમને આપણે કલર પૂરી એવી મારી આપ સૌને વિનંતી છે. ફરીથી આપ સૌને ધન્યવાદ પણ આપું છું કે તમે દરેક કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરો છો, એના માટે ધન્યવાદ. આવનારા કાર્યક્રમની જે આપણે હમણાં ચર્ચા કરી છે, મોદી સાહેબનો કાર્યક્રમ સફળ બનાવવા માટે અને રેન વોટર હાર્વેસ્ટિંગ માટે એનું કામ તમે હાથમાં લેવા તૈયારી બતાવી, એટલા માટે આપનો આભાર માનીને હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.